જેનું કોઈ ના હોય એનું કોણ હોય? તમારું કોઈ ના હોય તો તમારું સગું કોણ થાય? તમારો હાથ કોણ ઝાલે? તમને દુઃખમાંથી બહાર કોણ કાઢે? તમે એકલા પડી ગયા છો, ચારે બાજુ તમે નજર નાખો અને તમે જુઓ કે તમારું કોણ? કોઈ નહીં. જેનું કોઈ ના હોય એનું કોણ હોય? તમે આવા અનુભવ, આવા વાક્યો, ઉદાહરણો, દાખલાઓ, કહેવતો તમે સાંભળી હશે. દુઃખ પડે એટલે ચારે બાજુના વાયરા વાય. સુખમાં તો કોઈ યાદ આવે ના, કંઈ સાંભળે ના, પણ દુઃખ પડે એટલે ચારે બાજુને દસે દિશાઓના વાયરા વાય, કોઈ ના દેખાય પોતાનું. ગોળ હોય ને એટલે માખીઓ આવે, અને ગોળ ના હોય તો માખીઓ ના હોય. પણ ગોળ રાત્રે તમે મૂકો તો માખી નહીં આવે, કારણ કે ગોળ તો છે પણ રાત્રે માખીઓ ના આવે. જેનો દિવસ હોય, જેનો સમય સારો હોય, એ વખતે બધા લોકોની નજર તમારા ઉપર હોય, આજુબાજુ વીંટળાયેલા હોય, કારણ કે તમારી જોડે કંઈક છે, સુખ છે, પૈસો છે, ધન છે, દોલત છે, માયા છે, મિલકત છે, કંઈક છે. જેના જોડે કંઈક છે એના જોડે લોકો વીંટળેલા હરતા ફરતા આજુબાજુ જોવા મળે છે. પણ જ્યારે કશું ના હોય, દુઃખનો દરિયો તૂટી પડ્યો હોય, દુઃખના ડુંગર તૂટી પડ્યા હોય અને તમે એકલા પડી ગયા છો, કોઈ નથી, તમારું પોતાનું કોઈ છે નહીં અને તમે છેલ્લી ઘડી ઉપર છો, ત્યારે તમારું કોણ હોય? મિત્રો, સ્વાગત છે તમારો આપણી આ મા વંદના યુટ્યુબ ચેનલમાં. તમે બધા જ મિત્રો હેમ ખેમ સર્વ કુશળ મંગળ રહો અને હશો એવી ગુરુદેવને, મા ભગવતીને, કુળદેવીને હું પ્રાર્થના કરું છું. મિત્રો, આપણે લોકોનું કે કુટુંબનું કે ગમે તે વ્યક્તિનું તમે ભલું કર્યું હશે, પણ દુઃખના સમયમાં એ તમારો સાથ નહીં આપે. તમે ગમે એટલા સારા છો, તમે ગમે એવા ભલા માણસ છો, તમે બીજાને મદદ કરીએ છીએ, પણ જ્યારે તમારો સમય દુઃખનો આવે ને એ વખતે તમારા જોડે કોઈ નહીં હોય. આ દુનિયામાં તમે જીવતો દાખલો જોયો હશે, અનુભવ પણ કર્યો હશે. મિત્રો, કોઈ પણ વ્યક્તિ હશે સુખી થવા, અમીર બનવા માટે ઘણા ટૂંકા રસ્તાઓ અપનાવતા હોય છે. કોઈ છેતરપિંડી કરીને, કોઈને દગો કરીને, કોઈને વિશ્વાસઘાત કરીને, કોઈ શોર્ટકટ રસ્તા અપનાવી અને પૈસાવાળા થવા માટે ઘણા ટૂંકા રસ્તાઓ અપનાવતા હોય છે, પણ એ અનીતિનો હોય છે. મિત્રો, જે લોકો રાત દિવસ તનતોડ મહેનત કરે છે, નીતિનો પૈસો કમાય છે, નીતિનો, તો નીતિનો નથી ટકતો તો અનીતિનો તો પછી ક્યાંથી ટકે જ? તો એ પેઢીની શું હાલત થાય? મિત્રો, વિચાર કરો કે નીતિનો પૈસો નથી ટકતો તો અનીતિનો તો ક્યાંથી ટકે જ? એટલા માટે કોઈ દિવસ કોઈ ગરીબની હાય અને નવરાની રાય ના લેવી. ગરીબની હાય અને જબરાની લાકડી કોઈ દિવસ તમને ક્યારે છોડશે નહીં. મિત્રો, કરો એવું ભરો, પણ જેનું કોઈ ના હોય ને મિત્રો, એનું તો ભગવાન હોય. ભગવાન પણ ક્યારે સાથ આપે? કે જ્યારે તમારા કર્મો સારા હોય, કર્મનું ભાથું, પુણ્યનું ભાથું તમારા સારા હોય તો ભગવાન તમારા હોય. મિત્રો, દુનિયા દર્પણ છે. તમે જેવા છો એવી દુનિયા તમને કહી દે છે. સારા છો, ભલા છો, ભૂંડા છો, જેવા પણ છો, એ દુનિયા એક દર્પણ છે. તમે જેવા હશો ને એવું સર્ટિફિકેટ દુનિયા તમને આપી દે છે. મિત્રો, તમે ગોળ લાવો અને તમે દિવસે ગોળ મૂકો તો માખીઓ આવે, અને એનો એ જ ગોળ તમે રાત્રે મૂકો તો માખીઓ નહીં આવે ગોળને ખાવા માટે. પણ ગોળ તો એકનો એક જ છે, પણ માખીઓ દિવસે જ આવે, રાત્રે ન આવે કોઈ દાડો. પણ કહેવાનો અર્થ એ છે કે જ્યારે સમય તમારો સારો હશે તો તમારી આજુબાજુ લોકો વીંટળાયેલા રહેશે, તમારા જોડે સુખ હશે, દોલત હશે, મિલકત હશે, પૈસાનો પાવર હશે, તો લોકો તમને સલામ કરશે. અને જો તમારો સમય ખરાબ આવી જાય અને તમારી દુઃખમાં ધકેલાઈ જાઓ તો તમારા બધા એના એ જ લોકો તમને સાથ છોડી મૂકશે. પહેલાં તો તમારા મિત્રો, તમારા સગાવાલા, તમારા કુટુંબીજનો, ભાઈ કોઈ પણ હશે, તમારા બધા સાથ છોડી મૂકશે અને ગરીબાઈમાં તમે એકલા જ હશો. એ વખતે તમારું કોણ હોય? તમારું હોય તો માત્ર ને માત્ર તમારી કુળદેવી જ. માત્ર ને માત્ર તમે જેને વિશ્વાસ મૂક્યો હોય, જેના ઉપર, ભગવાન ઉપર, માતાજી ઉપર, જે કોઈ તમને દેવી દેવતા ઉપર, ઈષ્ટ દેવતા ઉપર તમે ભરોસો મૂક્યો હોય, વિશ્વાસ તમને હોય, એ જ તમારો હાથ બવડું ઝાલી અને દુઃખના દરિયામાંથી બહાર ખેંચી કાઢે છે. ભલે દુઃખનો ડુંગર તૂટી પડ્યો હોય, તમે દુઃખમાં દટાઈ ગયા હોય, પણ એક વખત જો તમે તમારી કુળદેવીને, પરમ કૃપાળુ પરમાત્માને સાચા હૃદયના ભાવથી યાદ કરજો, તમને ગમે એવા દરિયામાંથી ફસાયેલા હશો તમને બહાર કાઢી દેશે. પણ જાગ્યા ત્યાંથી સવાર તમારા કુળદેવી કહે તો એના વેણમાં ઊભા રહેજો. તમને જેના પર ભરોસો હોય, વિશ્વાસ હોય, એ જે કહે એના વેણમાં ઊભા રહેજો, વચનમાં ઊભા રહેજો. અને ખરાબ લત હોય, ખરાબ વ્યસન હોય, ખરાબ રસ્તે તમે જતા હોય તો એ રસ્તેથી દૂર થઈ જજો. કેમ કે ખરાબ રસ્તેથી જ તમે આ દશા તમારી આવી છે. તો એવી દુર્દશા ફરીથી ના થાય, દુઃખમાં ના ધકેલાઈ જાઓ તો વ્યસન, ખોટા ફેશન અને ખોટા ખર્ચાઓ આ બધું બંધ કરી દેવું. બાકી કોઈ દેવ ક્યારે કોઈને નડતું નથી, કોઈ દુઃખ આપતું નથી. માત્ર ને માત્ર તમારા કર્મો જ તમને નડે છે અને એમાંથી જ દુઃખ ઊભું થાય છે. સર્વપ્રથમ તમારા સંગત સારી હોય તો કોઈ વ્યસન ના થાય, કોઈ ફેશન ના થાય. અને જો તમારી સંગત ખરાબ હશે તો તમને વ્યસનની લત લાગી જાય તો એમાં દુઃખ ઊભું થાય. શંકા, કુશંકાઓ, તમારી રહેણી કહેણી, આ બધું જોવું પડે મિત્રો, તો જ તમારી કુળદેવીની કૃપા થાય. બાકી તમે કોટમાં માળા અને પેટમાં હોળા અને દુનિયા દેખાવા માટે ભક્તિ કરતા હોય, દેખાવ આડંબર કરતા હોય તો એ ભક્તિ તમને ક્યારે સાથ ના આપે. કરો તો સાચું કરો, પ્રભુનું નામ લ્યો, રામનું નામ લ્યો, મા કુળદેવીનું નામ લ્યો અને સારા કર્મ કરો. બની શકે તો ધર્મથી ઢુકડા અને પાપથી વેગળા રહો, તો જ માતાજી આવે, તો જ ભગવાન આવે, તમને દુઃખમાંથી બહાર કાઢે. જો તમે કોઈનું ઠાર્યું હશે તો ઠરશો, નક્કી નરકે જશો. એટલે કહેવાનો અર્થ એ છે કે તમે સારું કાર્ય કરજો, ધર્મનું કરજો, અથાશક્તિ કોઈને ખવડાવજો, બની શકે તો કોઈને ભલામાં ભાગ લેજો, બની શકે તો, નહીંતર તમે અને તમારું કર્મ અને તમારું ઘર સંસાર ચાલે એવી જિંદગી જીવજો. કોઈ દિવસ આની તેનું ભેળો કરતા નહીં, કોઈને છેતરપિંડી કરતા નહીં, કોઈ દગો વિશ્વાસઘાત કરશો એવું તમે ભરશો. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? તમારા મંતવ્યો, પ્રતિભાવો કોમેન્ટમાં જણાવજો. અહીંયા મેં એક સ્કેનર પણ મૂક્યું છે, મારો એક નંબર મૂક્યો છે. એમાં જો તમે યથાશક્તિ દાન પુણ્ય કંઈ કરવા માગતા હોય તો તમે 1 રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા જે તમારી ઈચ્છા હોય તમે કરી શકો છો. અને એ જે પૈસો આવશે એ અમે એક ધર્મના કાર્યમાં વાપરીએ છીએ. જેવો તમારો સાથ, સહયોગ, તમારો સપોર્ટ હશે એવું આ મારો કાર્ય સફળ થાય એવી આપ તમામ મિત્રો જોડે હાથ જોડીને વિનંતી કરું છું. મિત્રો, મરું પણ માગું નહીં અપને તનકે કાજ, પરમારથને કારણે મને માગતા ના આવે લાજ. એટલા માટે મિત્રો, સ્વાર્થ વગર આપ તમામ મિત્રો જોડે આશા રાખું છું કે બની શકે તો યથાશક્તિ દાન કરજો એવી આશા રાખું છું. તમે આ વિડીયો કયા ગામ, તાલુકા, જિલ્લા, શહેરમાંથી જુઓ છો એ કોમેન્ટ બોક્સમાં લખજો. તમારા કુળદેવીનું નામ અવશ્ય લખજો. જય ગુરુદેવ, જય માતાજી.